હાય ગાઈઝ, મારું નામ શિવાની છે અને હું અહીંયા હાર્દિક vyasji પાસે આવી છું astrology કન્સલ્ટેશન માટે. એન્ડ મારા અમુક પ્રશ્નો હતા અ, જે એમને બહુ સારી રીતે બધા પ્રશ્નોના આન્સર્સ આપ્યા. એક ટોપિક હતો જેના રિલેટેડ હું થોડી ચિંતામાં હતી અમુક ટાઈમથી, બટ એમને મને પ્રોપર એવું એક્સપ્લેનેશન આપ્યું છે કે કેમ એ બધી વસ્તુઓ થઈ રહી છે અને સાથે રિઝોલ્યુશન આપ્યું છે. તો હવે મને મારું ટેન્શન ખાસું એવું ઓછું થઈ ગયું છે અને ઘરે જઈને મારી મમ્મીનું બી ટેન્શન હું ઓછું કરી નાખીશ. અને બીજા જે બી મારા ડાઉટ્સ હતા એમને બધા પેશન્ટલી આન્સર આપ્યા અને એ તમને બહુ પ્રોપર કમ્ફર્ટેબલ ફીલ કરાવશે અને જે રીતે એ તમને એક એક વસ્તુ એક્સપ્લેન કરશે. મને અમુક વસ્તુઓ આજે astrology વિશે ખબર પડી છે કે આ લોકો કેલ્ક્યુલેશન કેમનું કરતા હોય છે, કેમનું નહીં, તો એ વસ્તુઓ બહુ ઇન્ટરેસ્ટિંગ હતી જાણવામાં અને તમને ખરેખર આ સેશનમાં મજા આવશે. તમને નવી બધી વસ્તુઓ જાણવા બી મળશે અને તમારું astrologyમાં ઇન્ટરેસ્ટ બી વધી જશે. તો જેટલા બી મારા પ્રશ્ન હતા બધાના એમને સારી રીતે આન્સર્સ આપ્યા, એકદમ પેશન્ટલી આપ્યા અને હું એકદમ પ્રોપર સેટિસ્ફાઈડ છું આ સેશનથી. અને હું બધાને રેકમેન્ડ કરીશ કે તમને કોઈ બી ડાઉટ હોય કે કંઈ બી એવું હોય તો તમે એક વખત આવીને આમની પાસે પોતાની પ્રોબ્લેમ શેર કરો, એ જરૂર તમને પ્રોપર રિઝોલ્યુશન આપશે એન્ડ તમે રિગ્રેટ નહીં કરો. હું બી રિગ્રેટ નથી કરી રહી, મને બહુ મજા આવી. એન્ડ ફ્યુચરમાં જો મને ક્યારે બી યોગ્ય લાગશે કંઈ બી બતા બતાવવા જેવું તો હું ફરી આમની પાસેથી કન્સલ્ટેશન માટે આવીશ. Thank you.